નમસ્કાર સૌ મિત્રોને. મિત્રો, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે પ્રથમ દિવસ હતો જિલ્લા પસંદગીનો અને આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ ગણિત અને વિજ્ઞાનના ચારસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા હતા. તો આ ચારસો ઉમેદવારોમાંથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી નથી કરી, કેટેગરી વાઇઝ ભરાયેલ અને ખાલી રહેલ જગ્યાઓ કેટલી રહી છે આજના દિવસના અંતે, તે તમામની વિગતો આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. તો સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની. તો ઓપન કેટેગરીમાં કુલ ગણિત અને વિજ્ઞાનની સાતસો ને સુડતાલીસ જગ્યાઓ છે, જેની સામે આજે પ્રથમ દિવસે પાંસઠ ઉમેદવારો બોલાયેલા છે અને જનરલની જે કુલ સીટ છે તેમાંથી ભરાયેલ સીટ છે તે એકસો ને ત્રાણું છે. હવે પાંસઠ ઉમેદવારો જનરલના હતા, પણ સામે એકસો ને ત્રાણું સીટ ભરાણી છે. એનો મતલબ એ છે કે નીચે જે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે, જેઓ કેટેગરીમાં આવે છે પણ તેઓ છે એ જનરલના દાવેદાર છે, તો એવા લોકોએ ઓપન સીટ પસંદ કરી હશે, માટે સાતસો સુડતાલીસમાંથી એકસો ને ત્રાણું જગ્યાઓ ભરાણી છે અને આજના દિવસના અંતે જે જનરલની જગ્યાઓ છે એ ખાલી રહેલ જગ્યાઓ છે પાંચસો ને ચોપન. હવે વાત કરીએ એસસી કેટેગરીની. તો એસસી કેટેગરીની કુલ નેવ્યાસી જગ્યાઓ છે. નેવ્યાસી જગ્યાઓ સામે પ્રથમ દિવસે એસસીના સત્યાવીસ ઉમેદવારો હતા અને સત્યાવીસ ઉમેદવારોમાંથી એસસીની આજે ઝીરો સીટ ભરાણી છે. એટલે કે એસસી કેટેગરીની જે નેવ્યાસી સીટો હતી એમાંથી એક પણ સીટ આજે એસસી કેટેગરીમાં નથી ભરાણી. એનો મતલબ એ હોઈ શકે કે જે સત્યાવીસ ઉમેદવારો છે એમાંથી અમુક ઉમેદવારો છે ગેરહાજર રહ્યા હોય અને અમુક ઉમેદવારો છે એને ઓપનમાં સીટ પસંદ કરી હોય. કોઈ પણ ઉમેદવારોએ એસસી સીટ પસંદ કરી નથી. આગળ વાત કરીએ એસટી કેટેગરીની. તો એસટી કેટેગરીની કુલ ચારસો ને ચોસઠ જગ્યાઓ છે, જેની સામે આજે બે ઉમેદવારો એસટીના હતા, જેમાંથી એક સીટ એસટીની ભરાણી છે અને એક ઉમેદવાર છે એ કાં જનરલમાં ગયેલ હોય અથવા તો એ ઉમેદવાર છે એ ગેરહાજર રહેલ હોય. વાત કરીએ ઓબીસી કેટેગરીની. તો ઓબીસી કેટેગરીમાં કુલ બસો ને સિત્તેર જગ્યાઓ છે, જેની સામે આજે બોલાવેલ ઉમેદવારો હતા એ ઓબીસીના એકસો ને સત્યોતેર ઉમેદવાર હતા. તો એ એકસો સત્યોતેરમાંથી આજે અઢાર જગ્યાઓ ભરાણી છે અને અઢાર જગ્યાઓ ભરાતા હવે જે ખાલી રહેલ ઓબીસીની જગ્યાઓ છે તે બસો ને બાવન છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને છોતેર જગ્યાઓ હતી, જેની સામે આજે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને ઓગણત્રીસ ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી ઈડબ્લ્યુએસ કેટેગરીની એકવીસ જગ્યાઓ ભરાણી છે અને દિવસના અંતે એકસો ને પંચાવન જગ્યાઓ ખાલી રહી છે. તો આજ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ ઓપનની કુલ પાંચસો ને ચોપન જગ્યાઓ ખાલી છે. એસસીની એક પણ જગ્યા ભરાણી નથી એટલે નેવ્યાસી જગ્યાઓ ખાલી છે.
એસટીની ચારસો ને ચોસઠ જગ્યા હતી, એમાંથી એક સીટ ભરાણી છે, એટલે ચારસો ને ત્રેસઠ જગ્યાઓ ખાલી છે. ઓબીસીની બસો સિત્તેરમાંથી અઢાર સીટો ભરાણી છે, એટલે બસો ને બાવન સીટો ખાલી રહી છે. ઈડબ્લ્યુએસની એકસો છોતેર જગ્યાઓમાંથી એકવીસ જગ્યાઓ ભરાણી છે, જેથી એકસો ને પંચાવન જગ્યાઓ ખાલી રહી છે. હવે આપણે ગેરહાજર ઉમેદવારોની વાત કરીએ. હવે અહીંયા જે ઉમેદવારો મેં લીધા છે તે જે ઉમેદવારો છે એ કેટેગરીમાં કુલ બોલાવેલા હતા, એમાંથી જે કેટેગરીની સીટો ભરાઈ ગઈ છે તેમાંથી બાદ કરતા જે ઉમેદવારો વધેલા છે તે અહીંયા લીધેલા છે. તો આ એ ઉમેદવારો હોઈ શકે જેને જનરલમાં લીધેલું હોય અથવા તો એ ઉમેદવારો છે એ ગેરહાજર રહેલો હોય. તો એસસીના એવા સત્યાવીસ ઉમેદવારો છે જેમાંથી અમુકે જનરલમાં લીધું હશે, જ્યારે અમુક ઉમેદવારો છે એ સત્યાવીસમાંથી ગેરહાજર રહી રહ્યા હોય. એસટીમાં એક કેન્ડિડેટ એવા છે જેમને કાં જનરલમાં લીધું હોય અથવા તો એ ગેરહાજર રહેલ હોય. ઓબીસીના એકસો ને ઓગણસાઠ ઉમેદવારો છે જેમને જનરલમાં લીધેલું હોય અથવા તો એમાંથી કોઈ ગેરહાજર રહેલું હોય. ઈડબ્લ્યુએસમાં એકસો ને આઠ ઉમેદવારો એવા છે જેમાંથી અમુકે જનરલમાં લીધું હશે અને અમુક ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસમાં ગેરહાજર રહ્યા હશે. તો આમ આજ દિવસના અંત સુધીમાં કુલ સત્તરસો ને છેતાલીસ જગ્યામાંથી પંદરસો ને તેર સીટો છે એ વધેલી છે, એટલે કુલ ચારસો ઉમેદવારો બોલાવેલા હતા, તેમાંથી તેમાંથી બસો ને તેત્રીસ સીટો છે એ ભરાણી છે અને આજે એકસો ને સડસઠ ઉમેદવારો છે જેઓએ જિલ્લા પસંદગી કરેલી નથી. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને આપના તમામ મિત્રો સુધી આ વીડિયો પહોંચાડશો. આભાર.